મારું મારા નવા વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારિકાધીશ, જય મા પીઠળ અને સુપ્રભાત. નહીં હવે ભાઈ સાંજ પડવા આવી છે ના, ચશ્મા બસમાં જ આમ જમાવટ ને તમને એમ થાય કે આ ઉપર ટેરેસ ઉપર ભાઈ અત્યારે એમાં એવું છે વ્યૂ ને બધું સારું હતું. તો આવ્યો હતો તો હું કલાકથી અહીંયા ઉપર બેઠો હતો અને ભાઈ મસ્ત સામે તાપી મૈયાના દર્શન થઈ રહ્યા છે. એટલે દર્શન કરતા કરતા ને રીલ્સ ને એવું બધું બનાવતો હતો અને ફોટા પાડતો હતો એકલો એકલો. ત્યાં મેં કીધું શું છે, અને પછી એક વસ્તુ એ આ ચશ્મા ઉતારી નાખવા દો, કારણ કે આજે છે રજા આપણે વરસાદને, કારણ કે સવારે છાંટા ને એવું બધું આવ્યું હતું, પણ અત્યારે કંઈ કશું છે નહીં. અને બે હજાર છમાં કઈ જગ્યાએ અમારે અહીંયા પૂર આવ્યું હતું તમને ખ્યાલ છે? જે લોકોને જે લોકોને બધાને ખ્યાલ જ હશે કે ભાઈ બે હજાર છમાં કે સુરતમાં પૂર આવ્યું હતું ને શું હાલત હતી. ભાઈ એ પહેલાં મેડમ અહીંયા બેઠા તો એમની સાથે પહેલાં વાત કરીએ, નકર અમારે પછી એ એ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં જ હશો? તો જો ઈ મોસમની મજા માણતા હતા તે હું અહીં ઉપર આવી ગઈ છું, મારે કામ લઈને આવી. ગુવાર ફોલાઈ ગયો. નીચે અત્યારે સાંજની તૈયારી ખીચડી નાખી દીધી, ખીચડી એની રીતે ચડે છે અને બપોરની તૈયારી થવા માંડી. ગુવાર ફોલાઈ ગયો ને લસણ ફોલી નાખી. બેઠા બેઠા કંઈક તો કામ કરું ને.
લસણ એવું છે. અને બે હજાર છ ની યાદી તમારી ઘર છે કઈ પૂર આવ્યું તો એવું
પૂર આવ્યું તો અમારે તો ઘરમાં પાણી ભરાઈ ગયા હતા. અમારા મોટા પપ્પાના ઘરે બે માળના મકાન હતા, ત્યાં રહેતા, ત્યાં વયા ગયા હતા અમે ત્યાં.
ભરાઈ ગયા હતા એવું છે?
અમારું ઘર ડૂબી ગયું હતું. હા, અમારું ઘર ડૂબી ગયું હતું.
તમારું ઘર ડૂબી ગયું હતું એવું?
અમે નીચલા માળે, હા, ગ્રાઉન્ડ ગ્રાઉન્ડ ફ્લોર કહીએ ને ત્યાં રહેતા.
અચ્છા, ગ્રાઉન્ડ ફ્લોર એવું છે.
હમ
તો જો આ મિત્ર એમને તો નુકસાન બહુ થયું.
તો એ તો નુકસાન બધાને બહુ થયું હતું. અમારા કાકાની ને એની ભેંસો તણાઈ ગઈ હતી, કેટલી ભેંસો મરી ગઈ હતી.
હા હા, નુકસાન, હા હા હા, એ વાત રાઈટ છે. તો એમને ભાઈ એ લોકોનું તો ઘર એમાં એવું છે કે એરિયો છે ને નીચાણવાળો એરિયો છે અને અમરોલી અમરોલી વિસ્તાર છે. તો અમરોલી વિસ્તારમાં એવી રીતે છે કે એ બધું નીચાણવાળો એરિયો છે, અડાજણ ને અમારે આ એરિયો છે ને બધો આમ ઊંચાણની જગ્યા છે. ને અમારે કઈ જગ્યાએ બે હજાર છમાં પૂર આવ્યું હતું ને જે હાલત હતી ને, જોકે માતાજીની દયા હતી કે અહીંયા અમારી પાસે નહોતું પૂગ્યું પાણી. પાણી પૂગી આવ્યું હતું તો અહીંયા જ રાતે નીંદર આવતી નહોતી, કારણ કે એવી સ્થિતિ થઈ ગઈ હતી. અને અહીંયા ગામમાં ને ગામમાં તમને કહું ને તો હોડકાની ને એવી બધી સુવિધા ચાલુ થઈ ગઈ હતી. શાક બકાલું ને એવી રીતે બધા લઈ લઈને આવતા હતા. દૂધનો પ્રોબ્લેમ, બધી વાતનો પ્રોબ્લેમ હતો. અહીંયા લસકાણા નજીક છે તો લસકાણામાં ફૂલ પાણી આવ્યું હતું. અને અમરોલીની ના લોકોને કે દિવ્યાને એમને ઘરે જ્યાં હતા ત્યાં તો વાત જ અલગ.
અમરોલી નહીં, આખું સુરત તાપી ને પાણીને લીધે ડૂબેલ હતું, પણ અહીંયા એક જગ્યાએ નહોતી આવ્યું.
હા હા હા
અહીંયા હવે વિચાર જ એ વાત હોય, એટલી બાજુમાં તાપીને અહીં પાણી નતું આવ્યું એટલે કેટલી ઊંચાણમાં આવે.
હા હા, એ જ તમારે વિચારવાનું છે કે અહીંયા ભાઈ બે હજાર છમાં બધી જગ્યાએ સુરતમાં ઓખામાં પાણી પાણી જ હતું, નકરું પાણી પાણી પાણી, કારણ કે બધું બ્લોક થઈ ગયું હતું, કઈ જગ્યાએ પાણી નીકળવું ના જવું. અને જે આ નદીનું રૂપ જોવો ને તો એમ થાય કે શંકર ભગવાન તાંડવ કરે ને એ જ રીતે અહીંયા નદીનું પણ આપણે તાપી મૈયાનું રૂપ હતું. તો માતાજીની દયા કે આપણે અહીંયા આવ્યા નથી, બરોબર. અને મારા કાકાને બધા અહીંયા ચોર્યાસી રહેતા, એમની ભેંસો એવી ઘણી બધી તણાઈ ગઈ, બધેનું લક્ષક બધેનું ઓલમોસ્ટ બધેનું નુકસાન જ થયું હતું. અને જે કોઈનું નથી થયું એનું સારું કહેવાય કે ભાઈ ના થયું, ને બસ થયું એનું ખરાબ કહેવાય કે ભાઈ હવે કુદરત સામે કંઈ આપણે કંઈ કરી નથી શકવાના, બરોબર. ને આપણે જો આ મસ્ત મજાનું વ્યૂ છે, આ દેખો એકદમ મસ્ત. અને સામે જો તાપી મૈયા, આ તાપી મૈયા છે ને સામે છે ને બ્રિજ છે આપણે નેશનલ હાઈવે એટ પણ નહીં દેખાય તમને. અને આ અહીંયા તાપી મૈયા રહ્યા. તો હવે તમારે બધાને જોવું છે કે કઈ જગ્યાએ બે હજાર છમાં પૂર આવ્યું હતું. તો બે હજાર છમાં તમે વિચાર કરતા છો કે એટલા જ નજીક નજીક એટલે કે આપણે સમજીએ ને તો બે જ ખેતરવાર છે અમારા ઘરથી, બે જ ખેતરવાર મીન્સ કે બસ આઠ લાખમાં જ અહીંથી તાપી મૈયાનો કાંઠો લાગી જાય છે. આપણે લાગે અત્યારે પાણી નથી ને એના કારણેથી એમ થાય કે દૂર છે થોડાક, પણ દૂર નથી, અહીંયા જ છે. પણ આ ડિસ્ટન્સ હવે પાણી આવશે ને ત્યારે હું સરખું બતાવીશ, કારણ કે ઉપર ઉપરવાસમાં વરસાદ આવે ને ત્યારે જોવાની કંઈક મજા આવશે. તો અત્યારે બે હજાર છમાં ક્યાં આવ્યું હતું ને એ હું તમને બતાવું. તો બે હજાર છમાં છે ને કે આ ઓલી બધી ગાડી પડી છે ને બોલેરો, અને એની પછાડીનું જે ઝાડવું છે ને ત્યાં સુધી પાણી આવ્યું હતું. છેટ ઓલું બધું તો ડૂબી જ ગયું હતું, ત્યાં ઉપર ત્યાં પહોંચ્યું નહોતું, પણ અહીંયા અહીંયા જે છે ને એ ઝાડવા પછાડ આવી ગયું ને ઓલું આ ઝાડવું આંગળી સામું દેખાય ને ત્યાંથી એમનો કાંઠો લાગે છે. બસ એટલો અમારો ડિસ્ટન્સ છે આ ઘર અને આ વસ્તુ, બરોબર. એટલેથી તાપી મૈયાનો. અને બે હજાર છમાં અહીંયા પૂર આવ્યું હતું, તો અમે એટલા ડિસ્ટન્સથી દૂર હતા, એટલા ડિસ્ટન્સથી અહીંયા અહીંયા કોઈ જગ્યાએ પાણી નહોતું, આ કોઈ જગ્યાએ પાણી નહોતું, કોઈ જગ્યાએ એટલે કોઈ જગ્યાએ, આમ બધી જગ્યાએ કોઈ જગ્યાએ નહોતું, પણ અહીં સુધી આવી ગયું હતું પાણી ને અમારે નહોતું આવ્યું. તો અહીંથી અમે બધા, હું તો એ કંઈ નાનો એવો હતો, કંઈ મોટો નહોતો, એવું કંઈ મને ખાસ ખ્યાલ નથી, પણ હતું એ મને ખ્યાલ છે કે બે હજાર છમાં અહીંયા સુધી આવ્યું હતું અને બાપાને બધા દો <coughs> સોરી ડિસ્ટર્બ કર્યા અને દોડધામ કરતા હતા. એટલે બે હજાર છ અને એક બે હજાર તેરમાં એવું થયું હતું. બે હજાર તેરમાં એટલું બધું પાણી નહોતું આવ્યું ને એવું કંઈ પૂર ને નહીં, પણ ત્યારે એ જ પોઝિશન થવું થવું હતી કે ભાઈ પૂર આવશે પૂર આવશે, પણ બચી ગયા. ઓગણીસ વીસનો ફેર રહી ગયો હતો. તો બાકી જય દ્વારકાધીશની કૃપા. અને આજે આવે છે બેનના સસરા, અમે કહીએ મામા, અને અમારું બધું અંદરો અંદર રિલેટેડમાં જ છે કે એકબીજા એકબીજા, અને એટલે આવે છે અત્યારે મહેમાન થઈને અમે કરી નાખી ખીચડી. એક એક કંઈ નવું નથી કરવાનું થતું, તો અમે કરી નાખી છે ખીચડી. મસ્ત મજાની ખીચડી, ઘી અને લસણની ચટણી નાખીને હું તો ખાવાનો છું. તો જય દ્વારિકા. આટલી વારમાં આવી ગયો છું પાછો હેઠે. મને ઇન્ફોર્મેશન મળી કે મારા માં નીચે રોટલા ઘડે છે. મેં કીધું આવું મસ્ત મોકો મુકાય નહીં, કન્ટેન આવો મૂકો મુકાય જ નહીં, કારણ કે નીચે રોટલા ઘડે, ઉપર તો રોજ આપણે જોતા હોય છે. આજ નીચે શું કરવા રોટલા ઘડે એ આપણે જોવાને જાણવાનું છે કે શું કરવા રોટલા ઘડે છે. તો કમલેશભાઈ જય માતાજી ભાઈ.
મારી માં દેહમાં ગઈ છે. જય માતાજી. મારી માં દેહમાં ગઈ છે. મામી આવી ગઈ લોટલા કરવા.
એવું છે?
અને મારી બર્તન બગડે છે.
હા,
મારી બનતર સ્કૂલ બગડે.
તારી સ્કૂલ બગડે એવું?
મારી નો બગડે.
હા તો બેન બા બોલો, પચાસ ને પચાસ કેટલા?
પસાર પસાર હો.
હો, વેરી ગુડ. અને અહીંયા કામ ચાલુ છે તો ઉભા રહેજો એક મિનિટ. એમાં એવો થોડોક ઇસ્યુ હતો એટલે મેં કીધું ફ્લેશ લાઈટ ચાલુ કરી દો. તો જય શ્રી કૃષ્ણ માં.
જય શ્રી કૃષ્ણ. હાલો બધાને, જો રોટલા અહીંયા જ છે ને આણંદા ભાઈ ઘડું, મગુબેન ગયા રતુન તેડવા, હું જહુ બે વધ્યું તે મેં તા તાવડી તાવડી ઝઘડા રોટલા મૂકી દીધા.
હા હા, એવું હોય.
પાયલીના બે ગમે તો લે,
હા ભાઈ, જો મસ્ત મસ્ત
ટાઈગર બે ગમે તો લે.
પાયલીના બે ગમે તો લે, એડો ધક્કો માર્યો.
મસ્ત રોટલા થઈ ગયા છે. અને અત્યારે જો રોટલા જશોદાબેન અહીંયા છે અને બીજા બધા આડા આવડા નીકળી ગયા છે, બરોબર ને ભાઈ?
હા,
હમ એટલે જો અહીંયા રોટલા ખડાઈ રહ્યા છે,
ચેવડાનો ડબ્બો ભરેલો છે.
એવું છે.